Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. જો આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે આપણા બ્લોગની પણ શરૂઆત કરી દઈએ. હોળી ધૂળેટીના 2 દિવસના તહેવારમાં બહુ મજા મજા કરી લીધી. કેટલા દિવસથી રાહ જોતા હતા હોળી ધૂળેટીની અને તહેવાર વૈયાઈ ગયા, પૂરો થઈ ગયો, કાંઈ ખબર પડી નહીં. કોઈને એક દિવસની રજા હતી, કોઈને 2 દિવસની રજા હતી. બધા હેરા ફેરા અને મજા મજા કરી અને સાહેબને આજથી પાછું એનું રૂટિન પ્રમાણેનું કામ ચાલુ. સાહેબ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને મોજમાં જ રહેવાનું. ચાલો નાસ્તો કરવા.
તો સાહેબે દીવાબત્તી પૂજાપાઠ કરી લીધા, નાસ્તો કરવા બેસી ગયા અને સાહેબનો પાપડ શેકવાનો રહી ગયો અને હું વિડીયો બનાવવા માંડી. હાલો હવે પાપડ શેકી દઉં એટલે ટિફિન નહીં શેકાઈ જાય ને તમારે શેકાઈ જાય.
શેકી.
થોડીક સ્પીડ ધીમી રાખજો જમવામાં, બરોબર?
બરોબર, હા, રેડી.
હા
આવી ગયો છું અને અહીંયા રસોઈ બને છે આપણે દાંત ના આવે.
ચલો, એ તને દાંત આવે છે, કાલ રજા છે એને આ મને નથી કાંઈ આવતા. આનંદ તને એનો છે, કાલે રજા આવી ને એનો અમારો ઉત્સવ છે ને, ભણવામાં બહુ આળસુડો છે.
બીજું કઈ?
બીજું કાંઈ નહીં, આટલી દલીલ કરી દીધી.
તો શું છે જમવામાં?
આ દૂધની કોથળી એક પી લે ને એટલે કઈ મારે કઈ બનાવવું
ના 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 ના, એ એક આખી કુટી નહીં મારાથી કઈ.
એમ કહું, હું રોટલી કરું ને ત્યાં દૂધ ગરમ મૂકી દઉં અને જમવામાં છે જો શક્કરિયાનું શાક અને કોબી મરચાનો સંભારો અને રોટલી કરી દઉં હમણાં ગરમ ગરમ. તો અમારા તો છે ને આ લોઢાની ભેંસનું જો અહીંયા સિટીમાં આવું દૂધ હોય, લોઢાની ભેંસ.
એવી કઈ ભેંસ આવે?
અને લોઢાની ભેંસ એટલે આપણે અહીંયા લઈએ એટલે લોઢાની ભેંસનું દૂધ કહેવાય. અને ગામડામાં તો પ્યોર તાજું હોય હો.
તો ગામડામાં છે ને હોય.
અહીંયા તો કાયદેસર ભેંસનું હોય, એ આપણી કાયદેસરની ભેંસ કહેવાય.
હા, તો ઈ ભેંસ ને કઈ કહેવાય? હા, લોઢાની ભેંસ, ઓલી કઈ દેશની ભેંસ?
આ પ્લાસ્ટિકમાં દૂધ આવે ને એ લોઢાની ભેંસનું, આ કેમિકલ વાળું હોય. અને ઓલું તો આમ દોય અને શેડ કઢું દૂધ હોય.
હાલો ગામડે, હાલો ગામડે, હાલો.
હાલો બધાય નાસ્તો કરવા. જો નાસ્તામાં ફ્રાઈમ્સ બિસ્કિટ અને ધાણી છે. અને ભાઈ હવે ઉઠી ગયા છે, હવે એને નાસ્તો આપી દઈ. હાલ બેટા નાસ્તો કરી લે. ચાલો અત્યારે હું ફ્રી છું તો મલાઈ ભેગી થઈ હતી તો મેં કીધું લાઈ, બહુ ચાજી તો નથી પણ મેં કીધું છાશ કરી અને માખણ બનાવી લઉં. એટલે હાલો હવે હું એ કામ કરી લઉં અને ભાઈ કરે નાસ્તો.
ચાલો, તો વાગી ગયા છે 7, 7:30 જેવું થઈ ગયું છે અને આપણે સાંજના જમવાની તૈયારી પણ થવા માંડી છે. મમ્મી બધું ગોઠવે છે અત્યારે. તો શું છે જમવામાં?
આજ બનાવવા pizza pakoda.
Pizza pakoda. ચાલો તમે આ શબ્દ સાંભળો તમે, pizza પકોડા.
ખાવા ને?
હા ને,
તે ખાઈ જ ને, બી શું કરશે?
હા તો બની જશે. હાલો તમે બધા pizza પકોડા ખાવા આવી જાજો. હજી તો વાર છે હો બનાવવા, હજી તો બધું મટીરિયલ્સ ધીમે ધીમે તૈયાર થાય છે. આમાં હજી ડુંગળી ને ટમેટાનું કટિંગ કરવાનું બાકી છે, એ હવે કરી લઉં. ચાલો આપણે હવે pizza પકોડા સ્ટાર્ટ કરી દઈએ. અને આપણે લીધું છે અમૂલનું બટર. બટરથી આપણે થોડો વઘાર કરશું એટલે અધકચરા આપણે ડુંગળી ને ટમેટું છે ને ચડી જાય એટલા માટે એનો ઉપયોગ કરશું.
બસ બસ, કેટલુંક નાખવું છે હવે, પછી કામ આવશે ક્યાં.
બસ થઈ ગયું છે. તો હવે આપણે આનો ડુંગળી ટમેટા અને કેપ્સિકમ મરચાનો વઘાર કરી નાખીએ. પહેલા આપણે ડુંગળી એડ કરશું. આપણે કઈ બહુ ચડવા દેવાનું નથી, પણ થોડુંક તેલમાં સાતડી લેવાનું અને પછી બધા આ મસાલા એડ કરીએ ને pizza ના તો ટેસ્ટ સરસ આવે. એટલે છે કચરી. હવે આપણે ટમેટા એડ કરશું અને સાથે મરચાં એડ કરી દઈએ. આજે એક વસ્તુની ખામી છે, સ્વીટ કોર્ન નથી, બરોબર ને? ઓચિંતાનો પ્લાન થયો એટલે માર્કેટે લેવા જવાનું ના થયું, ને ત્યારે મળી તો જાય માર્કેટમાં, પણ આ ઓચિંતાનો પ્લાન થયો. બાપ દીકરો ચટપટિયા તો રહ્યા ખાવામાં, એ કે pizza પકોડા કરી દે. મેં કીધું હાલો pizza પકોડા કરી દો, એમાં શું. ચાલો હવે આ પાકી ગયું છે. હવે આપણે બટેટાનો મસાલો એડ કરી દઈએ. હવે આપણે એમાં એડ કરશું pizza સોસ, ત્યાર પછી એડ કરશું ચીલી ફ્લેક્સ. આ તો આપણે બીતા બીતા કરવાનું કહું છું.
હા, ઓછી હો પછી.
હા, એ ચીલી ફ્લેક્સ, પછી ઓરેગાનો,
હા, એ નાખજે, એમાં કઈ વાંધો નહીં.
એ તો ખાશે. ઓલું તો તાર ડેડી ના ખાય, તીખું લાગે ને તો બહુ.
ચાલો, આપણું બેટર બને.
હવે એડ કરશું માયોનીઝ.
અને ત્યાર પછી આપણે એડ કરશું ચાટ મસાલો. હાલો બધા જો તળાવવા માંડ્યા આપણા pizza પકોડા. એક બાજુ તળાતા જાય અને એક બાજુ ભરાતા જાય છે. બે કામ આપણે એકલા એકલા કરવાનું, બરોબર ને? દીકરી હોય કે બીજી લેડીઝ હોય તો બે કામ હારે થાય.
તમને કંઈક નવીન જોવા મળે છે?
શું નવીન? હા, હમણાં થોડીક વાર પેલા વિડીયોમાં કંઈક તમને અલગ લાગતું હશે, અત્યારે અલગ. મને હજી અરીસા સામે જોવાનો ટાઈમ નથી મળ્યો.
પણ અમે તમને અત્યારે નહીં કહીએ, તમને નવીન લાગતું હોય તો કોમેન્ટ કરીને કહેજો કે શું છે નવું.
કેજો કે આમાં કઈ નવીન લાગે છે?
જોકે ખબર તો પડી જ ગઈ છે, જો ન પડી હોય તો પેલા પાછળ કરજો પાછો વિડીયો, કા રિવેસ લઈને વિડીયો ફરીથી જોજો એકવાર
કે pizza પકોડામાં નવીન લાગે કે કોઈ માણસોમાં નવીન લાગે તો કહેજો કોમેન્ટ કરીને, બરાબર ને?
કે ક્યાંક બીજે લાગે. બરાબર.
જો આમ સાહેબ કંઈક બોલે છે, કહેવાનું નથી સાહેબ, કેતા નહીં. સાહેબ નાઈન બહાર નીકળ્યા ને ઓલા બેડરૂમમાંથી અવાજ કરે, એ કહેવાનું નથી સાહેબ.
ચાલો, અને અત્યારે નાઈ ધોઈને આવી ગયા છે, થઈ ગયા છે ફ્રેશ.
શ્રીનાથજીની લાઈટ બંધ કરી કેમ મેચ ઊભો રહી ગયો છે?
મેચ ઊભો રહી જાય ને, હોટસ્પોટ ચાલુ હોય મારામાં.
કઈ લાઈટ બંધ થઈ?
ઓલી બંધ થઈ ગઈ.
રેડી.
ચાલો, આજે બનાવવાના બની ગયા, બની રહ્યા છે pizza પકોડા.
સરસ. તમે પણ ના હોય એવું માર દીકરો કાઢો.
હા સર,
હવે આ ક્યાંથી કાઢ્યું નવું?
એ મમ્મીને ખબર.
સરસ. બન્યા તો ટેસ્ટ કરી ગયું.
ચાલે છે, ચાલે છે, એ તો કરશે જ ને.
સરસ. પછી કહેશું અમે એને કેવા ભાઈ.
કેવા બન્યા છે,
તો કે એમાં કઈ ઘટે નહીં, ઉત્સવ ગમે એ બનાવે.
મસ્ત જોઈએ. ચાલો, હવે એ થોડાક હવે ત્યાં બને છે.
હમણાં ગરમ ગરમ દેતી જ જાઓ, પણ ઉત્સવ એમ કે મમ્મી થોડાક ઠરેલા હોય ને પકોડા તો વધારે મજા આવે, તો હું તો બે ચાર બનાવી લઉં પછી બેસ.
સરસ. હા, વાંધો નહીં.
ચાલો, કેવા બન્યા?
અરે કઈ ઘટે નહીં એલા.
મસ્ત ને?
આજે તો ખરી pizza પકોડા હો ભાઈ. વાહ, બનાવો.
બનાવો હવે, બનાવો.
ઠીકો.
ચીકો, બીજું કોઈ?
બસ, કાંઈ જરૂર ન પડે શેની સોસે આપણે જ જોતો.
અરે સોસ વધારે મજા આવશે.
નહીં હો ભાઈ, નહીં નહીં.
ખોટા વગર નથી કરતા કે ભાઈ આના હાથનું જમવું આજ જો એમ કેવું કે નથી સારા બન્યા તો કાલે બીજું કઈ બનાવી નહીં દે, એવું નથી ને?
ના ના, એવું નથી.
રિયલમાં સારા બન્યા. હાલો તમે બધા જો, એ તો તમને કહેશે નહીં, એની તો ગાડી ચાલુ થઈ ગઈ.
તે કહી દેજો ને, આવીશ.